મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોલિયો વિરોધી રસીકરણનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો છે. રાજ્યના જીરોથી પાંચ વર્ષના ત્યાસી પોઈન્ટ બોતેર લાખ ભૂલકાઓને ટીપા પીવડાવશે. બિહારમાં અરરિયા અને સિવાન બાદ આજે મોતીહારીમાં નિર્માણાધીન પુલ પણ તૂટી પડ્યો હતો. રાજ્યમાં એક અઠવાડિયામાં આ ત્રીજો પુલ છે જે તૂટી પડ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના H L College of Commerce campus ખાતેથી મેસેન્જર્સ ઓન સાયકલ રેલીનું પ્રસ્થાન કરાવ્યું. હેલન કેલરના એકસો ચુમ્માલીસમાં જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગોના સમર્થનમાં ચેરિટી રાઇડનું આયોજન. અમેરિકાના ટેનેસી સ્ટેટના નેશવિલ સિટીમાં કુળદેવી ઉમિયા માતાજીના ભવ્ય શિખરબદ્ધ મંદિરનું નિર્માણ કરાયું છે. અમેરિકાની ધરતી પર આઠમા શિખરબદ્ધ મંદિરની સ્થાપના કરાઈ છે. રાજકોટ ડિવિઝનમાં આવેલા રાજકોટ ખંડેરી પડધરી સેક્શનમાં ડબલ ટ્રેકના કામ માટે બ્લોક લેવામાં આવેલા છે, જેના કારણે ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી રેલ વ્યવહારને અસર થશે. સુરતમાં સ્વિમિંગ પુલમાં દારૂ અને નોનવેજની મહેફિલ માણવી અધિકારીઓને ભારે પડી છે, જેમાં મહેફિલ કેસમાં ત્રણ અધિકારીઓને કોર્પોરેશને સસ્પેન્ડ કર્યા છે. ડોપિંગ ટેસ્ટમાં સહકાર નહીં આપવા બદલ નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી દ્વારા પુનિયાને આંતરરાષ્ટ્રીય રમતોમાં ભાગ લેનાર ખેલાડીઓની યાદીમાંથી બીજી વખત સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. આવતીકાલથી અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર શરૂ થઈ રહ્યું છે. પીએમ મોદી અને તેમના મંત્રીઓ બાદ રાજ્યવાર સાંસદોને અંગ્રેજી મૂળાક્ષરો અનુસાર શપથ લેવડાવવામાં આવશે. ઇન્દોરમાં શનિવારે મોડી રાત્રે ભાજપ યુવા મોરચાના શહેર ઉપાધ્યક્ષ મોનુ કલ્યાણેની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. હત્યા બાદ સમર્થકોએ આરોપીના ઘરને આગ ચાંપી દીધી હતી. અદાણીએ પોર્ટ ટુ એનર્જી સેક્ટરમાં કાર્યરત દસ ગ્રુપ કંપનીઓમાંથી માત્ર બેમાંથી જ પગાર લીધો હતો. અગાઉના નાણાકીય વર્ષ બાવીસ ત્રેવીસ કરતાં ત્રણ ટકા વધુ છે.